રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એક સુંદર મજાનું ભજન લઈએ. મને ભક્તિ દેજો ભગવાન રે, મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી. મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી. એ મારે ધરવું, એ મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી. એ મારે ધરવું, એ મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી. બાગ બગીચા બંગલા સંપત્તિને સંતાન, કર્મે લખ્યા તે સાંપડે. બાગ બગીચા બંગલા સંપત્તિને સંતાન, કર્મ લખ્યાને સાંપડે. તમે ભક્તિ, એ તમે ભક્તિ કરો પ્રધાન રે, બીજું કાંઈ જોતું નથી. એ તમે ભક્તિ કરો પ્રધાન રે, બીજું કાંઈ જોતું નથી. સગા સૌ સ્વસ્થ તણા, સગા સૌ સ્વસ્થ તણા, નિરખી નિરખી કર્યું નિદાન, નિરખી કર્યું નિદાન. સાચા સગા, એ સાચા સગા મારો શ્યામ રે, મને આપેલું ભરેલું ભાન રે, બીજું કાંઈ જોતું નથી. મને આપ્યું ભરેલું ભાન રે, બીજું કાંઈ જોતું નથી. ભક્તિ વિનાનું જ્ઞાન રે, ભક્તિ વિનાનું જ્ઞાન તે લૂણ વીણ સમાન છે, તે લૂણ વીણ સમાન છે. માટે મોહન મને માંગીએ, બીજું કાંઈ જોતું નથી. એ મને ભક્તિ આપો રે દાન રે, બીજું કાંઈ જોતું નથી. મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી. એ મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી. વૈભવ વિલાસ કર્યા વિષય રસપાન છે, જગત સગળું જોઈ લીધું, જગત સગળું જોઈ લીધું. મને ભક્તિ, એ મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી. એ મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી. એ મને આપો ભરેલું ભાન રે, બીજું કાંઈ જોતું નથી. એ મને ભક્તિ આપો રે દાન રે, બીજું કાંઈ જોતું નથી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. રાધે રાધે બધું બધાને. જય શ્રી રામ, જય શ્રી રામ પ્રભુ, બમ ભોલે પ્રભુ.